Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું સાંજના નાસ્તા માટે એકદમ મસ્ત એવી ચટપટી ભેળ, કંઈક અલગ જ રીતે બનાવવાના છીએ. તો એના માટે અહીંયા આપણે કોરા મમરા લઈ લીધા છે, એટલે કે વઘાર્યા વગરના મમરા લીધા છે. અહીંયા આપણે ચવાણું લીધું છે, મીઠું છે, અહીંયા આપણે ચાટ મસાલો લીધેલો છે, અહીંયા 2 ચમચી જેટલી દળેલી ખાંડ છે, અડધી ચમચી જેટલું આપણે સંચળ લીધું છે અને 10થી 12 કળીઓ લસણની છે. અહીંયા એક મોટી ડુંગળી સુધાર લીધી છે, એક બટેકું સુધાર લીધું છે, એ બાફેલું છે. અહીંયા લીલા ધાણા છે, અહીંયા કાકડી લીધી છે, અહીંયા મોટું ટમેટું આપણે સુધાર લીધું છે, એક લીંબુ લીધું છે. તમે આગળ જોજો કઈ રીતે મસ્ત એવી આપણે આ ભેળ બનાવવાના છીએ. તો લસણને આપણે ખાંડી લેવાનું છે. ચપટી જેટલું આપણે જીરું ઉમેરશું અને લસણને ખાંડી લેવાનું છે. અહીંયા આપણે દરદરું લસણ ખંડાઈ ગયું છે, તો આપણે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર આપણે ઉમેરશું. અહીંયા આપણે ચાટ મસાલો પણ ઉમેરી દઈશું, સંચળ પાવડર એ ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું પણ ઉમેરશું. આ બધું પાછું આપણે ખાંડી લેવાનું છે. 2 ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. અહીંયા આપણે પાછું 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. અહીંયા આપણે જે મસાલો તૈયાર કરેલો એ આપણે અહીંયા તેલની અંદર ઉમેરી દેવાનો છે. ગેસ સાવ ધીમો કરી દઈશું આપણે. અહીંયા આપણે મમરા પણ ઉમેરી દઈશું. તો ગેસ આપણો ધીમો જ છે. મસાલા સાથે મમરાને સરસ મિક્સ કરી લેવાના છે. 5 ચમચી જેટલી હળદર ઉમેરશું. તો અહીંયા આપણા મમરા સરસ તૈયાર થઈ ગયા છે, એકદમ મસાલેદાર ટેસ્ટી એવા. તો અહીંયા આપણે ખાંડ પણ ઉમેરી દઈશું, એટલે ગરમ મમરા છે તો ખાંડ પણ સરસ મિક્સ થઈ જશે. ને ખાંડને પણ આપણે સરસ મિક્સ કરી લેશું. ગેસ હવે આપણે બંધ કરી દીધો છે. આ મમરા વઘારેલા આપણે એક મોટી તપેલીની અંદર લઈ લેશું.
અહીંયા આપણે જે ચવાણું લીધેલું એ પણ અહીંયા મિક્સ કરી દઈશું. તમને આમાં જે ફાવતું હોય તમે ઉમેરી શકો છો, પૂરી, સિંગ ગમે તે ઉમેરી શકો છો આની અંદર. આપણે આ ડુંગળી, કાકડી, આ બટેકા અને ટમેટા, લીલા ધાણા બધું અંદર ઉમેરી દઈશું આપણે. અહીંયા આપણે લીંબુ ઉમેરી દઈશું. ડીશની અંદર આપણે ડીશ ઉપર ઢાંકીને બધું સરસ મિક્સ કરી લેશું. તો વાવ, યમી એવી આપણી ભેળ તૈયાર થઈ ગઈ છે. તો સર્વિંગ પ્લેટમાં હવે આપણે બાળકોને સર્વ કરી દઈશું. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો સુપર ટેસ્ટી એવી અલગ જ ટેસ્ટની એવી આપણી ભેળ તૈયાર છે. બાળકોને આ ખાવાની સાંજના નાસ્તામાં ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.